હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ, જય ઠાકર. તો આપણે કાલે તો આવીને મામાદેવના મંદિરે સૂઈ ગયા હતા. અત્યારે હમણાં નીકળી ગયા છે. હવે જસ્ટ અત્યારે ખુલ્લો છે, ચાર્જિંગ પતી ગયું હતું એટલે સ્વિચ ઓફ હતો. બાકી ઉઠીને અત્યારે નીકળી ગયા સવાર સવારમાં. સુરજ દાદા પણ નથી નીકળ્યા. આપણે અત્યારે દાદા આગળ આવી ગયા. ટાઈમ તો અત્યારે 6:45 જેવો થયો છે. બાકી માતાજી નામ લઈ ધીમે ધીમે હાલતા થાય જઈએ. તો કાલનો બ્લોગ આપણે એન્ડ નહોતો કર્યો, તો કાંઈ વાંધો નહીં, એ બ્લોગ તમે જોઈ લેજો. કેવો લાગ્યો કેવો નહીં કમેન્ટ કરીને કહેજો. બાકી કમેન્ટમાં લખી નાખજો જય ઠાકોરમાં. ચાલો મળીએ આગળ. અત્યારે સુરજ દાદા નીકળી ગયા છે. બહુ મસ્ત વ્યૂ આવે અટાણે સવાર સવારમાં તો મજા જ આવી ગઈ, એક નંબર. બાકી હાલ્યા જઈએ છીએ ને ભાઈ, મજા જ આવે અટાણે. નથી વાંધો, નથી પગ દુખતો, કાંઈ વાંધો નથી, અટાણે કમ્પ્લીટ છે. તો જઈએ, ચલો આગળ મળીએ. ફાઇનલી ભાઈ રમેશભાઈ નહીં આવી ગયા. આપણે ધીમે ધીમે હાલતા ચા પાણી પી લીધા, મસ્ત, કંઈ ઘટે જ. ચા હતી એક નંબર. સવાર સવારમાં આખું કમ્પ્લીટ ખુલી ગયો. બાકી નીકળી ગયા પાછા. હે છે એવું ભૂપગઢ અહીંથી 2 કિલોમીટર સમથિંગ છે. ભરતભાઈ અત્યારે આગળ છે, આપણે પાછળ છે. આ માતાજી નામ લે. ચાલો મળીએ આગળ.
આઈડિયા હતો એમ કે બરોબર.
ભાઈ, આપણે અત્યારે પહોંચ્યા છીએ, એક મિનિટ હો, કઈ ક્યાં પહોંચેલા?
ભંડારિયા ગામ.
ભંડારિયા ગામમાં પહોંચ્યા છે. થોડી વાર આરામ કરી લઈએ, નાસ્તો કરી લઈએ, પછી નીકળીએ આગળ. રમેશભાઈ ચા લેવા ગયા છે, ચા પાણી લઈને આવે પછી નાસ્તો વાસ્તો કરીને પછી નીકળશું આપણે. અહીંથી હવે રહ્યું છે 38 કિલોમીટર ચોટીલા. આજે સાંજે પ્લાન છે કે પહોંચી જવું. અત્યારે થયા છે 9:15. હાલવાનું જ છે કન્ટિન્યુ. આજે રાતે પહોંચી જવાનું છે, રાતે નહીં પણ સાંજે પહોંચી જવું. ગેટ ખુલ્લો હોય ને તો રાતે ને રાતે મંદિરે દર્શન કરીને પછી પાછું રિટર્ન આપણે નીકળી જવાનું થાય છે. તો ચાલો આપણે મળીએ નાસ્તો પાણી કરીને. તો ફાઇનલી ભાઈ આપણે બેટલા પહોંચી ગયા. અત્યારે ઘડીક મંદિરે આરામ બારામ કરીએ છીએ. મંદિરે છે અત્યારે, જગ્યા મસ્ત છે. ઘડીક કલાક આરામ કરીને પછી આપણે નીકળશું અહીંથી કન્ટિન્યુ. અહીંથી હવે રહ્યું 29 કિલોમીટર જેવું રહ્યું છે. હવે ઘડીક આરામ કરીને પછી અહીંથી હાલતું થવું છે પાછું. તો ઘડીક આરામ કરી લઈએ ને પછી મળીએ આપણે પછી આગળ. અત્યારે થોડી વાર આરામ કરી લઈએ. ભરતભાઈ અહીં રહ્યા.
આઝાદને એ અત્યારે ફોર વ્હીલ રાખીને બેઠા છે. એક મિનિટ હો. એ ફોર વ્હીલ એ આરામ કરે. આપણા ભરતભાઈ હુવા માટેનું વારે છે. બાકી જો આરામથી મસ્ત, પણ એક જ તકલીફ છે, પવન બહુ ઓછો હોય, ગરમીની હિસાબે થાકોડો લાગે. ચાલો ઘડીક વાર આરામ કરીને પછી આપણે આગળ મળીએ. તો ફાઇનલી ભાઈ આપણે ખાટડી પૂગવાની તૈયારી છે. અત્યારે જંગલ ઇલાકામાંથી હાલ્યા આવ્યા, રોડ ઉપર ચડ્યા છે જસ્ટ. તો અહીંથી હવે 2 કિલોમીટર જેવું છે બાકી. હવે હાલ્યા જાય એટલે આગળ ખાટડી, પછી અહીંયાથી 20 કિલોમીટર જેવું રહે, 20-22 કિલોમીટર હાલ્યા જાય. તો ચાલો આપણે મળીએ આગળ. તો ફાઇનલી ભાઈ આપણે પાછો રોડથી હેઠા ઉતરી ગયા, આડે ધડે અહીંથી પાછો શોર્ટકટ માર્યો હોય. અત્યારે આપણે જંગલની અંદર થઈને બીડમાં થઈને જ આવીએ છીએ. બીડને લોકો આખો રસ્તો આમનામ છે. હે ક્યાં વહી ગયો નહીં?
રોજડું હતું એક અહીંયા.
જંગલની અંદર ને અંદર આવીને બિંદાસ હાલ્યા જઈએ છીએ. હવે દી છે તો આપણે જંગલ ક્રોસ કરી લઈએ, પછી આગળ જોયું જાય, રોડે ચડી જાઉં પાછા. બાકી જો રસ્તા કેવા હે, અટાણે તો આવો રસ્તો છે, પછી આગળ જતા હજી આથી થોડોક હાકડો ના છે. આગળ આગળ બતાવીએ. હમણાં આગળ રોજડું જ હતું, પણ દેખાય તો આગળ બતાવું. જો અહીં ઊભું, જો અહીં રોજડું રહ્યું, બચ્ચા સાથે હે, બે બચ્ચા હે. જો અહીંયા બેઠા દેખાય બરોબર?
નહીં, બોર્ડરનો તો કોકને હવે મોબાઈલમાં જોવો ને ખબર પડે. હા, સારો છે, ચાલો. હે? હાલો હાલો, સારો ચલો. તમે.
ફાઇનલી ભાઈ આપણે દર્શન બર્શન કરી લીધા માતાજીએ, ઉપર દર્શન કરીને નીચે આવતા રહ્યા પાછા બધા, ગોવિંદભાઈ ને આઝાદભાઈ ને બધા ચાલો દર્શન તો કમ્પ્લીટ થઈ ગયા. બાકી વિડીયો કેવો લાગ્યો કેવો નહીં કમેન્ટ કરીને કહેજો. હવે નીકળશું મેન બજારમાં, જાઉં ઘડીક ફરીને પછી નીકળીએ. બાકી શું કે રમેશભાઈ, કેવો રહ્યો અનુભવ?
અરે એક નંબર, કાંઈ કઈ ઘટે નહીં.
કાંઈ ઘટે નહીં? તો બસ
મજા જ આવી, સાવ લુખી.
હાલો તો હવે
ખીજામાં આખી.